Surat શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આયોજિત 32મો માર્ગ સલામતી મહિનાની ઉજવણી અંતર્ગત રવિવારના રોજ અકસ્માતમાં મૃત્યુ પામેલાઓને શ્રદ્ધાંજલિ આપવાની સાથે તેમના પરિવારને સહાયરૂપ થનારાઓને સન્માન કરવામાં આવ્યું હતું. Surat શહેર ટ્રાફિક પોલીસ દ્વારા હાલમાં 32મો માર્ગ સલામતી મહિનો ઉજવાઈ રહ્યો છે, જે અંતર્ગત રવિવારના રોજ પોલીસ ટ્રેનિંગ સેન્ટર ખાતે અકસ્માત સંભારણા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વર્ષ 2019 અને 20માં અકસ્માતમાં મૃત્યુ પામનારાઓના પરિવારજનોને હાજર રાખી અકસ્માતમાં મૃત્યુ પામેલાઓને શ્રદ્ધાંજલિ આપવાની સાથે તેમના પરિવારજનોને સહાયરૂપ થનાર વિવિધ સંસ્થાઓ સહિતનાઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
હાલ ચાલી રહેલા માર્ગ સુરક્ષા માસ અંતર્ગત આજરોજ પોલીસ ટ્રેનિંગ સેન્ટર HQ Surat શહેર ખાતે અકસ્માત સંભારણા દિવસ ઉજવવામાં આવ્યો. 2019-20માં અકસ્માતમાં ભોગ બનેલા નાઓના પરિવારજનોને એકત્રિત કરવામાં આવ્યા અને તમામ ભોગ બનેલાઓને શ્રદ્ધાંજલિ આપી. ત્યારબાદ અકસ્માતનો ભોગ બનેલાઓને અકસ્માત વખતે મદદરૂપ થનાર અને ત્યારબાદ તેમને તેમના પરિવારજનોને સહાયરૂપ થનાર સેવાભાવી સંસ્થાઓના હોદ્દેદારોનું સન્માન કરવામાં આવ્યું. ચારે રિજનના એસીપી શ્રી અને અકસ્માત વખતે પોતાની ફરજ ઉત્તમ રીતે બજાવનાર પોલીસ અધિકારી કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું તથા રોડ સેફ્ટી સ્પીકર અમિત ખત્રી અને રોડ સેફ્ટી એકેડેમીના અશોકભાઈ મંજી, જેઓ 50 વર્ષથી આ ટ્રાફિક અવેરનેસ જાગૃતિનું કામ કરે છે, અને એવી અન્ય સંસ્થાઓના હોદ્દેદારોનું પણ સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દ્વારા Surat શહેર ટ્રાફિક પોલીસ નાગરિકોને એવો સંદેશ આપવા માંગે છે કે તમે ટ્રાફિક નિયમોનું પાલન કરો, જેના કારણે તમારા અને તમારા પરિવારજનોની જાનની સલામતી અને સુરક્ષાનું સચવાશે. અને તમારે ખાસ કરીને ટુ વ્હીલરોવાળા જે ચાલકો છે એમણે હેલ્મેટ પહેરવી જોઈએ અને ફોર વ્હીલ ચાલકોએ સીટ બેલ્ટ બાંધવા જોઈએ. અને એ બાબતે હાજર રહેલા તમામને સમજ કરવામાં આવી અને અપીલ કરવામાં આવી કે એ લોકો આ ટ્રાફિકના નિયમોનું પાલન કરવાની જાગૃતિ પોતાના ઘરમાં, પોતાના મિત્રોમાં અને આસપાસના સમાજમાં પણ ફેલાવે.
સુરતમાં દર વર્ષે અકસ્માતમાં અનેક લોકો પોતાના જીવ ગુમાવે છે. જોકે તમામ વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તો આવી ઘટનાઓ બનતા અટકી શકે છે, જેથી લોકોએ ટ્રાફિકના નિયમોનું પાલન અવશ્ય કરવું જોઈએ તેવી અપીલ પણ Surat શહેર ટ્રાફિક પોલીસ દ્વારા કરાઈ છે. Azhar Qureshi, G 24 News.